તો બોલો ભરી માત કી. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આજે છે માગસર સુદ પૂનમ અને આપણે આવી ગયા છીએ સુરત શહેરમાં ભરીમાતા મંદિરના દર્શન કરવા માટે. અને આજે છે અન્નપૂર્ણા જયંતિ, તો આપણે મંદિરમાં જઈ માતાજીનો સંપૂર્ણ વિડીયો નિહાળી. તો બોલો ભરી માત કી. તો આપણે અંદર જઈ અને માતાજીના દર્શન કરશું. અને આજે છે અન્નપૂર્ણા પણ જયંતિ, તો આજે ભક્તો છે બધા માતાજીના દર્શન કરવા માટે આવી ગયા છે. બોલો ભરી માત કી. ગુજરાત રાજ્ય, સુરત શહેર, સૂર્યપુત્રી તાપી નદીના કિનારે આવેલું અત્યંત જૂનું અને પ્રાચીન મંદિર કે જ્યાં ભક્તો રવિવારના દિવસે ખૂબ જ માત્રામાં દર્શને આવે છે. તો ચાલો આપણે સૌ સાથે મળીને ભરી માતાના દર્શન કરીએ. તો મિત્રો, વિડીયો નિહાળો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોની લિંક તમારા સાથી મિત્રોને શેર કરો.